હોય
કાંઈ મને બેહી ને આમ ખેતર આમ બેઠા, કાંઈ બેઠા છે ખેતરે હાલી હાલી.
સાંજ એ મજૂર નાખતા જ નથી અહીંયા, હાથે હાથે વીણે તો આ બાજુ આવતા રહીએ, આ બાજુ આ બાજુ મસ્ત છે
મૂલ તો કરીએ કા?
પડે.
હા, કોઈ દી કર્યું નથી, એક દી કરીએ. હાલો.
એ ટમેટા જો શું હાલે?
હાલો, પાણી પી લો.
હાલો, આ હું ચાલુ કરી દીધું પાંદડી ઉકેલ.
પાંદડી ફૂકાઈ ગઈ, લીલી છે એમ તો થોડી, ટમેટી સારી.
તો અમારે અહીંયા ખેતર છે, અમે ગામમાં આવી ગયા છે.
ને આ છે ટમેટી, ટમેટીમાં ટમેટા આર્યા કાચા છે,
ટમેટી ટમેટી તો હાવ ઝીણકી છે, ઝીણકી ટમેટી, મોટી ટમેટી વાવવી જોઈએ.
કાચા ટમેટા છે, પાકા નથી. ઓરિયા
ઓરિયા પાંદડી તો એ કઈ હારી પેટના નાખી દીધા હોય તો ક્યાંય કાંઈ એકલા એકલા ઉગે.
એકલા એકલા જ ઉઈગા છે.
હા,
ટમેટી મસ્ત બહુ મીઠી છે. આવે કે આવે એમ જઈ
તમારે લાગી ગઈ વિઝા ઇઝરાયલની? જો મારા બેન ઇઝરાયલ જવાના છે.
ન્યાય ખેતી કામ કરવા.
હા ભાઈ, પૈસા મળતા જ જવાય ગમે ત્યાં. હું તો કહું પાંચ વર્ષ કાઢ લઈએ તો
જોઈએ વારો આવે તો થાય ને. આવી જાય વારો, માણસોને નથી ને એટલે આવી જરૂર છે, એટલે વારો આવી જાય.
ત્યાં માણસોની જરૂર જ છે અત્યારે ઇઝરાયલમાં. હે
ચાર પાંચ વર્ષ કાઢીએ.
હા, તારી ઉંમર વધી ગઈ ને કે તને મોકલી દે.
મારી તો ઉંમર વધી ગઈ. પણ ક્યાં હવે કેમ કેમ જાવું?
હે
ઉંમર વધી ગઈ.
ઉંમર વધી ગઈ, પિસ્તાલીસ વર્ષની ઉપર નથી જવા દેતા કા?
હવે મારું સેતાલીમાં થઈ ગયું.
તો છેતાલીસ વર્ષ થઈ ગયા. પાંદડીને ટમેટા ને વીણવા.
તું જાની અહીંયા હું વાઈશું ને મજા કે છે બાપ દીકરા બે.
હા
કોઈ તો ટાઈમ
કા બેન કે હાલો ભાઈ દોઢ લાખ કે હું ક્યાં જોવા આવવાની છે, ત્યાં જાય તો છોકરો
કા કર્યા હોય આખો દી.
રહ્યું પણ કાસા નો લેતી હો કીશું.
કાચા હું નથી લેતી.
હે છે અમુક અમુક પાકા.
હા યાર,
બસ જો આવી રીતના હાલે એમાં વીણવાની મજા. વીણી જોઈ જો એમાં જીવ જંતુ તો પાણાવાળી જમીનમાં જામાં આંબલી રે.
ટમેટા વીણવા જ કીશું ને, ટમેટા વીણવા જાય છે. ટમેટું ખાવું. ખેતરનો જો કેવો રૂલ છે. આ તો ટમેટી તેથી હતી જ છે, જ્યાં આમાં ટમેટી બગડી ગયું છે, આમાં અંદર રહી છે.
હાલો તો અંદર.
અહીંથી બીજા બધી બાજુ ડાયરી છે. લઈએ જા, હું અહીં ઊભી છું. ત્યાં જાજી ટમેટી છે કીશું. છોકરું જો એક કાલું ટમેટા ટમેટા ઈ લે, ઓલ્યું લઈશ તો ખરી.
અરે લાટ છે, લાટ છે, જાઓ
હા, અહીંયા સુલોય છે, હાલો રાંધીને ખાઈ લે.
પાડો લેતા આવ્યો તો સાહેબ
રોકાઈ જાઓ, હાલો લઈ આવો, રોકાઈ જાઓ બધાય.
રોકાવે એમ નથી, નકર રોકાઈ
શાક રોટલા ઢીબી નાખીએ કા, લાકડા તૈયાર છે અસલ.
આગળ આવી જાય કુતિયાણે, કુતિયાણે મસી આવી જાય આગળ.
એ તો રહેવા દે તું.
લે
તમે બોલાઈ
શૂટિંગ ઉતરે ને
અહીંયા અસલ ઘર છે જો, ખાઈને પીને મજા છે અહીંયા.
ઓલા બકરા ક્યાં ગયા?
બકરા વૈયા ગયા.
હે
આ અંદર જો આ એટલો કપાસ ભરીને રાખ્યો છે આમાં. કાંઈ મી એ આમાં રહ્યા તો દુનિયા વીડિયો હાલ અહીં રહીને ઘરમાં બનાવ્યા રહેવાનું.
કાંઈ નહીં, કપા ને ઓલું ને ઓલું ઉતરે રાખવાનું.
હા
કોઈને
આ અમારી વાડી છે અને મારો ફૂઈનો છોકરો જાય વાવે કપા,
તો આપણે વાંધો ના આવે આમાં કરવાનું બધું.
એનું જ છે ને માલીનું બધું એનું ખા
તો કઈ જેવા આમાં ભેરા જાય.
જેમાં એના ફેરા જાય ઘડી કાંઈ મને બેહી ને આમ ખેતર આમ બેઠા કાંઈ બેઠા જ ખેતરે હાલી હાલીને કેટલું જાવ.
એવું ન હોય. શાંતિ શાંતિ જોઈએ એને ખેતરની.
આ શાંતિ ને મજા. ઘડી કાંઈ બેઠા જ કાંઈ ખેતરમાં
હું લાગુ જોઈએ
ખેતરમાં બેઠા એવું લાગવું જોઈએ કાંઈ ખેતરમાં બધે એ પાક છે ને સુઈ જાય બેઠા શાંતિ.
એક દી આપણે અહીંયા ખેતર રાખ્યો પ્રોગ્રામ, હે
અવાજ કેવો અલગ અલગ આવે છે, અવાજ કેવો આવે છે અલગ અલગ બધે શાંતિમાં.
શાંતિની અનુભૂતિ થાય છે અહીંયા.
હા, ચક્કર જેવું
આખો આખો દી એક દી કાઢ તો પછી એમ થાય કે હવે અહીં નથી રહેવું.
બીજો અનુભવ કર્યા પછી ખબર પડે. હવે એક દી કરવો છે આવી
સિટીમાં રહેતા હોય ને ખેતરમાં તમે આવીને આખો દી કાઢવો, આખો દી તો કાઢી લઈએ, બે દી કાઢી લઈએ, પણ કાયમી તમે ન રહી શકો. કાયમી જીવનશૈલી અલગ.
ર્યા આ ઘર હોય તો રહી શકું, મારું ઘર એને હોય, આ ઘર એને રહેતી જ હોય તો પછી કઈ મને ટેવ પડી જાય, મને તો મજા આવે.
એ કાયમી અહીંયા પાછું ઘેરે જવાનું.
કારણ કે મારું ઘર સંસાર જ અહીંયા હોય તો મજા ન આવે, એમ ન મજા આવે.
હમ
તમે બધા છોકરા બધા અહીંયા રહેતા હોય ને આપણે તો આપણું ઘર જ મજા જ આવે.
બહુ મજા આવે. સાચું સાચું.
એટલે ખબર પડી જાય આમાં તમારું મારું બેનું આવી જાય આમાં.
હમ
ધીરે ધીરે શીખે છે હવે પકડવાનું, મોબાઈલ પકડવાનું છે નથી.
ટમેટી પીસું આવી ટમેટીની ટોપડી ભરી જો.
ક્યાં કેટલાક ટમેટા લીધા કીશું?
બધી ખાઈ ગયા ઓલી મારી ઉપાડેલી.
ક્યાં પાંદડી ને ઓહો ટમેટી છે ખાટી મીઠી.
આ રી ભાઈ, આ ફૂટેલા તો નાખમાં એમાં પાછા.
આમ જો તમારા
એ ખાઈ એમાં હાથ નીચે કાળા કાળા થઈ ગયા.
ટોપડી ટોપડી મૂકી દે પેલા, તારે થઈ જાય.
હા
હા, કુંડીમાં નહીં હોય પાણી તો પતરું હટાવવું જોઈએ, પતરું હટાવવું જોઈએ.
છે એમાં જોજે પાણી.
ફૂલ ખરતા જાય ને ધાણા થતા જાય.
મમ્મી, હજી કેટલી ટમાટર.
ધાણા.
મને જ નતું ભરાતું.
મેથી કેવી થાય? મેથી કડવી થતી છે ની કે સારી થાય?
મેથી તો મજા આવે ને ખાવાની.
મસ્ત.
તો આ ઉના જેવી મેથી હોય, ઓલા પાંદડા મોટા હોય
ના,
અલગ છે મેંથે શું છે?
ઓલી મેથીના.
હવે ઈ હોય ઓલી તાંદરિયાની બાજી,
હમ તાંદરિયાની એ તો મોટા પાંદ હોય હવે
આ આ એમ નહીં, આવી નહીં, આ ઓલા ગોળ પાંદડા આવે એ એમ નહીં,
પાલકની હોય, મૂરા જેવા પાંદડા થાય.
ને એ નહીં હવે
તો
આ મેથીમાં જ ગોળ પાંદડા આવે.
આમાં ને આમાં
આ લંબુડિયા છે તો ઈ હું કડવી થતી કે આ કડવી વધારે થાય?
હા થાય કડવી.
આ વધારે કડવી થાય ને? હા, એ તો ઈ ઓછી કડવી હોય.
હટાઈ નહીં, હટાઈ નહીં થતી બધા.
બેનની વાડીમાં થાય ને ભાજી તો એ આવી જ થાય, એની શીતલની આવી જ થાય છે.
ના મેં ધાણા
આમ મારીએ ખડ લેવા હતું.
જો
હા,
આજે મમ્મી સારું ભાષણ બોલે, એ જયદેવ બાપાનું ભાષણ જ હોય.
બીજું બોલે મજા આવે.
હા ઓરિજિનલ.
પાકી ગઈ મેથી, મેથી પાક માથે મોડી ગઈ.
હે
અત્યારે મેં જેટલાને પૂછ્યું ને,
પાકેલી હે ને ક્યાં મેથી કઈ બાજુ
બીજાની અહીંયાથી લઈ લાગે.
વાળી.
હા તું હારું બોલે હો.
ના પાંદડી જાજી ભેગી કરી શીતલ. હા ટમેટા છે હું હેઠે ટમેટા છે.
ટમેટા છે મિક્સ.
આવો મજામાં?
અરે અરે મજા મજા, કેમ છો ભાઈ?
સારું સારું,
હા બેન મજામાં? હા બેન મજામાં.
હારું. હા,
પીવું પાણી કાકા?
બેહો બેહો.
શું લેવા આવે?
ઈ વીણે
હુકેલ વરિયા તો અહીંયા મળે, પા તાજી હોય તો કામની,
એને આને છે ને પલારી પલાળવા પડે,
એ પલાળીને જ કરે
કડવા થાય.
પછી એ પાણી કાઢી
ઈ એમ જ કરો.
આ લીલા હારા.
નાખવાનું હોય.
લીલા હારા. હા હુકેલ તો કડવા થાય તો ગામમાં મળે,
પણ ઈ ખાય છે. અમે પેલા બના, અમે નથી ખાતા. માન બાપુજી પેલાથી ખાય.
લીલા એટલે
હાલે
મન નો ભાવે.
ના એ થાકતા ઠીક હે.
પીવું તમારે?
ના હોય
કડવા તો થાય. હવે આન નો ભાવ, કોઈ નથી ભાવતું, ખાતા નથી.
ઈ શાક મસ્તી નું બને.
જમીરી મીઠા થાય બહુ.
હમ
હા, એ વાત
એ દીકરા તાર પીવું
સતરાવામાં
હા,
રાધિકા?
ના
મૈયારીમાં
ભલે પી લે, મીઠું હે.
આપણે થોડાક સેજ મોરા લાગે એમ.
ભલે
પણ સો વીઘાના એકલા ખારા નો કહેવાય,
એટલે કોઈ છ લાખ લાખ રૂપિયા દે ક્યાંય છ વીઘાના?
કેટલા આવે?
અરે લાખ દે તેની માં વધે હું મફત નહીં આવતો.
જો ખેડૂ હે કેટલા દે શીતલ?
ખેડૂત બધી
હા શું કેતો પચાસ દે કે સિત્તેર?
સાડત્રીસ.
સો પંચાસ સો
ત્રીજા ભાગને વધારી દીધા મેં.
છ હજાર.
પછી તો જમીન પ્રમાણે ભાવે હોય.
જમીન સારી છે, સો વીઘા જ છે પણ
પેલું ચોરીને શાક બનાવતા એવું.
હવે છોકરાને પરણાય છે. ખરાબ દેખાય ને મારા માટે.
ફોટા પાડે. જો કપાસ કેવો છે અમારા વાડીમાં, કપાસ ઉતારે છે, બહુ મસ્ત છે. જો આ બાજુ આવતા રહીએ, આ બાજુ આ બાજુ મસ્ત છે. આપણે પાડવા અહીંયા અહીંયા અહીંયા
અહીંયા પાડી આપણે.
અહીંયા સારા હોય છે. ઈંડવા ઊભા કરે, વીણો ચાલુ જ કરી દેવાનો, વીણવાનું જ છે બધું
એક દી મૂલી તરીકે આવી જાય ને બધું કાઢ નાખી. એક દી થાય બે ત્રણ દી મૂલ તો કરીએ.
પડે.
હા, કોઈ દી કર્યું નથી એટલે કરીએ. હાલ
હે કપાસ ને વીણો તો ખ્યાલ આવે. હે
હવે તો જઈએ.
આવીએ તો ખરી, ટાઈમ ન હોય ને આપણે,
તમને કહો હાલો આજ જવું છે.
રજા હોય તે દી આવાય.
શું કે આમાં હાથું કારણ નો સમજાણું, આ દુનિયામાં હાલે કે નો હાલે.
એમ નહીં,
સારું ચાલે. હા.
પપ્પા, મેં કેટલા બધા કપાસ કાઢ્યા.
બહુ સારું કર્યું. કીશું રૂ પીંજવાની મજા આવે.
છ.
હા, કપાસિયા કાઢ્યા કીશું એ થોડો થોડો વીણીને આવ્યા કપાસ.
હવે હું થોડો થોડો કાઢું.
આ થોડો થોડો જ કહેવાય, આના તો કાપા ભરાય આખા.
જો એક દી હવે તમે મજૂર નાખો ને ફોન કરજો, અમે બે જણા આવીશું.
કા તો એમને આવી જાય તો મજૂરની શું જરૂર છે?
ના, એટલે હું
એ મજૂર નાખતા જ નથી અહીંયા, હાથે હાથે વીણે તો મજૂર થોડાક નખાય.
હાય સાહેબ મેડમ, મજૂર જ નાખતા.
ના કે ને બહુ પાકે તઈ કઈ મૂલી.
હા, ઈ જ કહું, જેથી જેથી મૂલી કોક દીક તો કેતા
એ હેઠો બીજાનો, એ બીજાનો.
એક દી મૂલ કરવાનો એક્સપિરિયન્સ લઈ લે ગયા ને એટલા વરો પછી.
હમ
તો વિડીયો ઉતારવા દો.
હે
હો, આટલી ટમેટી
હાલો,
હવે અડતી નહીં બેન, હાથ કાળા થાય નહીં કાળું.
નથી આડ્યું હવે હું.
હવે ટોપલીને બે ઓલા પકડીને ઉમાં નાખી દેજો ગમે એમાં.
એવા હોત તો ચા દૂધ બનાવે, ચા અને
હમ સીનો.
બહુ
હા, ચાલુ.
મંગલ મૂર્તિ રામ દુલાર.
લાઇબ્રેરી પણ એમ બનાવી દીધી હો, મસ્ત. કેવું લાઇટિંગ છે?
બહુ મસ્ત લાઇટિંગ કરી છે, સંભળાતું નહીં હોય એમાં,
છવ્વીસમી જાન્યુઆરીનો પ્રોગ્રામ છે.
થોડું વધારે બોલવું પડે.
હા, એ વાત. શું કે ફોટો પાડવા?
લાઇટિંગમાં ફોટો પાડ લે. લાઇટિંગમાં મસ્ત કરેલી છે પણ જોતા કેવી લાઇટિંગ કરેલી છે.
લાઇટિંગમાં ફોટો પાડવા. લાઇટિંગ સુપર. આ મનોરંજન ગેસ્ટ હાઉસ છે, આખું રિનોવેટ કરી દીધું ટોટલી, લાઇટિંગમાં ફૂલ.
હજી કામ તો ચાલુ જ છે રાતે જો માર બનાવે છે.
તો હમ બહાઉદ્દીન કોલેજ.